ગઈકાલે જે રાહુલ ગાંધી વિશે નિવેદનો થયા છે અને જે જે રીતે નિવેદનો થયા છે એ બાબતે માનનીય લાલજીભાઈ દેસાઈ અને માનનીય અમિતભાઈ ચાવડાએ એમનો બરોબર જવાબ તો આપી દીધો છે છતાં પણ એ બાબતે કોઈ નિવેદનો આપવા માટે હું તો બહુ નાનો ગણાવ છતાં પણ માનનીય અર્જુનભાઈ જે નરેન્દ્ર મોદી માનનીય શ્રી વડાપ્રધાનને અને માનનીય અમિત શાહને રંગાબીલા સાથે નું વિરુદ્ધ આપ્યું હતું એ જ અર્જુનભાઈ આજે વડાપ્રધાનને યશસ્વી કહે છે અને એ જ અમિતભાઈને આજે આદરણીય કહે છે પક્ષાંતર કરવાથી આટલો ફેર પડ્યો છે આ એ જ રાહુલ ગાંધી અને એ જ કોંગ્રેસ છે જેની પોરબંદરમાંથી મેર સમાજના અને અન્ય સમાજમાંથી ત્રણ ત્રણ ચાર ચાર પ્રદેશ પ્રમુખો આપ્યા છે પોરબંદરને આટલું અગત્યતા આપી છે અને ખાસ કહેવા માગું છું કે રેસના ઘોડા હંમેશાને માટે નથી હોતા રેસના ઘોડો પણ ક્યારેય ગલડો થતો હોય છે એટલે જે માણસો રેસના ઘોડા હતા એને પૂરેપૂરો ન્યાય આપવાનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો જ છે એટલે એમાં રાહુલ ગાંધી વિશે કે રેસના ઘોડાને ને લગ્નના ઘોડા એ વિશે બોલવું એના કરતા પોરબંદરમાં જેતપુરમાં આવતા કેમિકલયુક્ત પાણી બાબતે બોલવું જોઈતું હતું અથવા તો અતિવૃષ્ટિના કારણે થયેલ પોરબંદરને નુકસાની બાબતે પોરબંદર જિલ્લો દુષ્કાળગ્રસ્ત કેમ નથી થયો એ બાબતે બોલવું જોઈતું હતું તો વધારે યોગ્ય રહેત ઉપરાંત એ પણ કહેવા માંગુ છું કે આજ પોરબંદરને આ 2010-11 માં કેન્દ્ર સરકારે એક કેન્દ્ર સરકાર કોંગ્રેસ પ્રેરિત કેન્દ્ર સરકાર યુપીએ ગવર્નમેન્ટે જ્યારે 872 કરોડ રૂપિયા આપ્યા એ કોંગ્રેસ સરકાર છે એ શ્રી આપના કહેવાથી હતા આપને મોટા કરવા માટે હતા અને પ્રજાની સુખાકારી માટે હતા એ એ બે હજાર આઠસો બાવોતેર કરોડનો આજે હિસાબ કરો તો તમે અને તમારી સાથે કામ કરતી ભાજપ પણ આજનો જે સરવાળો એ થાય એ એ બજેટ નહીં લાવી શકો પોરબંદર માટે માટે મેં અગાઉ કીધું એમ હું તો આ બધા સ્ટેટમેન્ટો આપવા માટે બહુ નાનો ગણાવ છતાં એટલું જરૂરથી કહીશ કે આપણે જે નિવેદનો આપવા જોઈતા હતા એ પાણી કેમ રોકી શકાય એના માટે આપવા જોઈતા હતા અને રાહુલ ગાંધી સીએલપી લીડર છે અને દેશમાં ઘણી બધી યાત્રાઓ અને બધું કરી અને એને જે કામ કરવું જોઈએ એ પ્રજાનો અને જનતાનો આવાજ બની અને કરે છે માટે અન્ય કોઈ કોંગ્રેસની ચિંતા કરવા કરતા વ્યક્તિગત ચિંતા એટલી કરવી જોઈએ કે આપણે મંત્રી પદ ક્યારે કેટલું જલ્દી થી હું પોતે ખેદ વ્યક્ત કરું છું કે અર્જુનભાઈ જેવા વિદ્વાન આ દિવસ સુધી મંત્રી પદ કેમ નથી મળ્યું આના માટે તો હું એવું કહું છું સામેથી કે મુખ્યમંત્રીશ્રીએ વડાપ્રધાનશ્રીએ માનનીય ગૃહમંત્રીશ્રીએ અર્જુનભાઈ ની માફી માંગવી જોઈએ કે આટલા વિદ્વાન માણસને આ દિવસ સુધી મંત્રીમંડળ નથી આવ્યું